નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા તાલુકાના આસ્થાનું કેન્દ્ર ગણાતા રાજપુર રામદેવજી મંદિર ખાતે મહાસુદ બીજે જિલ્લાભરમાંથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી અનેક ભક્તો પગપાળા ચાલતા મંદિરે આવી પહોંચ્યા હતા અને ભગવાન રામદેવજીના શ્રદ્ધાળુઓએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ભક્તોની શ્રદ્ધાનું ધામ રાજપુર રામદેવ મંદિર ખાતે 71મો શ્રી રામદેવજી જામા જાગરણ જ્યોત પાટ અને જીર્ણોદ્ધાર પછીનો છઠ્ઠા પાટોત્સવ મહાસુદ બીજના દિવસે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. મહાબીજ પર્વે પર જિલ્લાભરમાંથી શ્રદ્ધાળુઓ બાબા રામદેવજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. અનેક ભક્તો ધજા લઈને પગપાળા ચાલીને દર્શન માટે મંદિરમાં આવી પહોંચ્યા હતા અને બાબા રામદેવના જયકારથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. મંદિર ટ્રસ્ટના પનાભાઈ પટેલ સહિત ટ્રસ્ટીઓ અને સમસ્ત ગ્રામજનો દ્વારા દર્શનાર્થીઓ માત્ર મહાપ્રસાદનું પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું હતું.
રામદેવજી મંદિર, હું પન્નાભાઈ પટેલ વહીવટ કરતા. આજે મહાસુદ બીજના આ અનેરા પ્રસંગે રાજપુર રામદેવજી મંદિરે હજારો ભક્તો આવેલા છે. આ મંદિર એવું કહેવાય છે કે આજથી 250 વર્ષ પહેલા એ ગોખલા રૂપે ભગવાન રામદેવજી ના દીવાથી શરૂઆત કરેલી અને પછી આગળ જતા ભગવાન રામદેવજીએ પોતે ઈંટોનું બાનું આપીને આ મંદિર બનાવવા માટેનું આહવાન કરેલું. ત્યારથી ભક્તો એક નાનકડું મંદિર બનાવેલું. ધીરે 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 એનો વિકાસ થતો ગયો અને છેલ્લા વર્ષોમાં પાંચમી વખત જીર્ણોદ્ધાર કરીને આ અમે પથ્થરનું મંદિર બનાવેલું છે. આજે મહાસુદ બીજના ઉત્સવમાં હજારો ભક્તો અહીં પોતાની માનતા આસ્થા સાથે દર્શને આવે છે. ઘણા ભક્તો ચાલીને પણ આવે છે. અરવલ્લી જિલ્લો, સાબરકાંઠા જિલ્લો અને આજુબાજુના જિલ્લાથી હજારો ભક્તો આવે છે. એ પોતાની આસ્થાથી આવે છે. સૌ ભક્તોને અમે અહીંયા પ્રસાદ આપીએ છીએ, દર્શન કરે છે, હવન પ્રતિષ્ઠાનું થાય છે અને એ રીતે ભક્તો પોતાની શ્રદ્ધા અને માનતા પૂરું કરે છે. ઘણા ભક્તો પોતાના બાળકોને અહીં પોતા સાકર તુલા માટે, પેડા તુલા માટે લઈને આવે છે. એવા ઘણા ભક્તો હોય, એવા ઘણા ભક્તો પોતાના બાળકોની બાબડી પણ અહીં ઉતારે છે અને જુદી જુદી માનતાઓ પણ રાખે છે. એ પૂર્ણ કરતા હોય એટલે બધા ભક્તો અહીં દર્શન માટે આવે છે. સૌ ભક્તોનું અમે ખૂબ ભાવથી સન્માન કરીએ છીએ. અહીં આગળ આવતા ભક્તોની સેવા અર્ચના કરીને અમે એમને રાત્રે જોતપાટનું પણ આયોજન છે અને આ વખતે 71મો જમા જાગરણ જોતપાટ છે, એટલે સૌ ભક્તો એનો જોતપાટનો પણ દર્શન કરશે. સૌને જય રામદેવજી.
રામદેવજી મહારાજની જય. મારું નામ પ્રજાપતિ જલેન્દ્ર. હું વતન ભિલોડાનો છું અને મોડાસામાં રહું છું. મારા બાધા હતી રામદેવજી મહારાજ રાજપુર મંદિરની અને ભગવાન રામદેવજીની કૃપાથી મારા ઘેર બાબાનો જન્મ થયો છે, એટલે આ બાધા પૂરી કરવા માટે હું આવ્યો છું. અને 12 બીજની જેટલી પણ જે બીજો છે એ દરેક બીજે હું અને મારા પપ્પા, મમ્મી પપ્પા, દરેક ફેમિલી સાથે અહીંયા અમે ભરવા માટે આવીએ છીએ. અને આ એક આસ્થાનું કેન્દ્ર છે કે જેમાં દરેક ભક્તો અહીંયાથી પોતપોતાની માનતાઓ લઈને આવે છે અને એને પૂરી પણ થાય છે. જય રામદેવજીમાં.
અરવલ્લી જિલ્લાના મોડાસાના રાજપુર રામદેવજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. 250 વર્ષ પહેલા રામદેવજીની જ્યોત સ્વરૂપે સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ એવું કહેવાય છે કે રામદેવજી જાતે આવી ઈંટોનું બાનું આપી મંદિર બનાવવાનું આહવાન કર્યું હતું. ત્યારબાદ ભક્તો દ્વારા ઈંટોનું નાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. કહેવાય છે કે રામદેવ પીર માત્ર દર્શન કરવાથી સર્વ મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા બાળકોની બાધા રાખનારની મનોકામના પૂર્ણ થતાં એણે જે બાધા રાખી હોય તે પ્રમાણે ત્રાજવામાં તોલવામાં આવે છે. આમ આજે મહાસુદ બીજનો રામદેવ પીરનો એક અનેરો મહિમા હોય છે. અરવલ્લી જિલ્લા સહિત આજુબાજુના જિલ્લાઓમાંથી પણ રાજપુર ગામે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. બીજના અનોખા પ્રસંગે હવન, ભજન, કીર્તન, મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો હતો. તેમજ ગામના અને અન્ય ગામના સ્વયંસેવકો ખડે પગે ઊભા રહી સેવાઓ આપતા નજરે પડ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ દીપકસિંહ વખતસિંહ સોલંકી છે. હું વાઘોડિયા ગામનો વતની છું. અમે આ બધા મારા મિત્રો સાથે રાજપુર ગામે સેવા માટે આવ્યા છીએ. અહીંયા આ મહાસુદ બીજનો મોટો મહાપર્વ છે. ત્યાં લાખો શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર દર્શન કરી રહ્યા છે ભગવાનના અને અમે સાથ સહકાર એમને આપીએ છીએ. અહીંયા પાર્કિંગની બીજી કોઈ વ્યવસ્થા, કોઈને ચલાતું ના આવે, સાધનની વ્યવસ્થા, એ બધું અમે અહીંયા રહીને બધા મારા મિત્રો, સ્ટાફ, અમારા ટોટલ 5-6 પોઈન્ટ છે. એ પોઈન્ટ ઉપર અમે સેવાની ફરજ બજાવી રહ્યા છીએ.
અહીંયા શું આસ્થા છે રામદેવજી?
અહીંયા ભગવાન રામદેવ પીરનું મંદિર છે મોટું અને ત્યાં ભગવાનના ઘણા પરચા છે. એ અનુસંધાને શ્રદ્ધાળુઓની બહુ દર બીજે મોટી ભીડ થતી હોય છે અને શ્રદ્ધાળુ ઉત્સાહભેર ભગવાનનો દર્શનનો લાભ લે છે.
મારું નામ વિશાભાઈ રેવાભાઈ પટેલ. હું રાજપુર ગામનો વતની છું. અહીંયા અમારે મહાબીજનો ઉત્સવ બહુ મોટો થાય છે અને હજારો ભક્તો અહીંયા આવે છે, 25થી 50 હજાર. એ બધો માહોલ ઉજવાય છે અને રાતને જોતપાટનો પાટ ઉત્સવ મોટામાં મોટો થશે અને અહીંયા બધા ભક્તો ખડે પગે ઉભા રહે છે. દરેક જિલ્લાના, સાબરકાંઠા, અરવલ્લી, આ બધા જિલ્લાઓના માણસો બહુ હિંમતથી, બહુ શ્રદ્ધાપૂર્વક આવે છે અને મહાપ્રસાદનું મોટું આજે આયોજન રાખેલું છે.
કેટલા સ્વયંભૂ જોડાયા છે આમાં?
અહીંયા સ્વયંભૂ તો લગભગ 201 સ્વયંસેવકો જોડાયેલા છે આજે.
હિન્દુ સંસ્કૃતિમાં મહાસુદ બીજનું અનેરું મહત્વ હોય છે, ત્યારે મોડાસાનું જે રાજપુર ગામ જે છે, અત્યારે હાલ જે ભક્તિનો જે માહોલ એ રંગાય છે, ત્યારે દ્રશ્યો આપી રહ્યા છે તે પ્રમાણે હાલ જે રાજપુર જે ધામ જે છે, રામદેવ પીરના જે ભક્તો જે છે અહીંયા મોટી સંખ્યાની અંદર અહીંયા ઉમટી પડ્યા છે. અહીંયા હાલ જે મોટી સંખ્યાની અંદર જે ગુજરાતમાં નહીં પણ અરવલ્લી જિલ્લાના તમામ જે તાલુકાના જે અહીંયા જે ભક્તો જે છે, જે શ્રદ્ધાળુ છે, અહીંયા જે રામદેવ પીરના જે દર્શન કરીને જે ધન્યતા અનુભવવા માટે અહીંયા વહેલી સવારથી અહીંયા આવી પહોંચ્યા છે. ત્યારે દ્રશ્યો આપ જોઈ પ્રમાણે જે મોટી સંખ્યામાં જે ભક્તો જે છે અહીંયા દર્શનાર્થે ઉમટ્યા છે અને જે રામદેવ પીરના જે નાદ સાથે અહીંયા જે મંદિર જે પરિસર છે અહીંયા ગુંજી ઉઠ્યું છે. ત્યારે સદર સાથે વાત કરીશું, કેવી આશ્ચર્ય, શું કહેશો એ બાબતમાં?
રામદેવ પીર વિશે અમારી આસ્થા એવી છે કે દરેકની મનોકામના પૂર્ણ થાય. અહીંયા ગાડી મોટું ધામ છે અને દરેકની આસ્થા એવી છે કે દરેકની ભાવના અને મનોકામના પૂર્ણ અલખ ધણી કરે એવી આસ્થા સાથે સૌ લોકો પગપાળા યાત્રા આવે છે, કોઈ સાધનોથી આવે છે અને દરેક પોતાની આસ્થા અને વિશ્વાસ એ પરમાત્માની અંદર છે એ ભાવના સાથે લોકો આવે છે અને દરેકનું કલ્યાણ કરવા માટે પોતે પરમાત્મા બિરાજમાન બેઠા છે જ્યોતિ સ્વરૂપે, જે દેખાતા નથી પણ પરમાત્મા આપણા વિશ્વાસની અંદર બેઠા છે. એ પરમાત્માને જોવા માટે હજારો સંખ્યાની સાથે મેળામણ થાય છે. બોલો રામદેવ પીરની જય.
જે દુનિયાના જે જીવતા જાગતા જે દેવ ગણાતા હોય છે રામદેવ પીરને જે અહીંયા જે શ્રદ્ધાળુ છે મોટી સંખ્યામાં અહીંયા ઉમટ્યા છે, ત્યારે શ્રદ્ધાળુ અહીંયા મોટી સંખ્યાની અંદર અહીંયા જે રાજપુર જે ધામ ગણાતું હોય ત્યાં આવી પહોંચ્યા છે અને મોટી સંખ્યાની અંદર જે ભક્તો જે છે પોતાની શ્રદ્ધા સાથે, પોતાની આસ્થા સાથે અહીંયા આવીને દર્શનાર્થે અહીં ઉપસ્થિત છે. ત્યારે શ્રદ્ધા સાથે વાત કરીશું, કેવી આસ્થા છે, શું કહેશો? કેવી આસ્થા, શું કહેશો?
રામદેવજીની આસ્થા સારી છે બહુ.
કેટલા વર્ષથી આવો છો?
હું તો પહેલી વહેલી જ આવ્યો છું, આજે જ આવ્યો છું પહેલી. બહુ લોકો આવે.
તો જે પ્રમાણે જે ભક્તોની જે અનેરો ઉત્સાહ છે કે રામદેવ પીરના જે દર્શન કરીને ધન્યતા જે અનુભવવા માટે અહીંયા રાજપુર ધામ ખાતે અહીંયા આવી પહોંચ્યા છે. તો દર્શન સાથે વાત કરીશું, કેવી આસ્થા, શું કહેશો?
અહીંયા સારું થતું છે અને સારું આ બધું માનતા છે, માનતા રાખવાથી પૂરી થાય છે.
કેવી મનોકામના છે તમારી?
મનોકામના છે ખાલી એ વરસાદ પૂર્ણ થાય છે.
તો જો હવે દરેક ભક્તો અહીંયા વિશ્વાસ સાથે અહીંયા ધન્યતા અનુભવવા માટે અહીંયા રાજપુર ધામ ખાતે આવી પહોંચ્યા છે. અહીંયા મોટી સંખ્યામાં જે ભક્તો અહીંયા આવી પહોંચ્યા છે એટલે વહેલી સવારથી અહીંયા જે ભક્તો જે ઘોડાપુર અહીંયા ઉમટ્યું છે, રાજપુર ધામ ખાતે અહીંયા આવી પહોંચેલું છે. તો જે શ્રદ્ધાળુ જે છે મોટી સંખ્યાની અંદર આવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. સાથે અહીંયા જે ભવ્ય જે અહીંયા યજ્ઞ પણ યોજાતો હોય છે, સાથે સાથે અહીંયા જે એક લોક મેળો પણ યોજાતો હોય છે. મેળાની અંદર જે લોકો માનવ મેળામણ ઉમટી આવી રહ્યું છે, ત્યારે મોટી સંખ્યા અંદર અહીંયા જે રાજપુર ધામ ખાતે આવી પહોંચીને જે રામદેવજી પીરની જે પ્રતિમાને દર્શન કરીને અહીંયા ધન્યતા અનુભવી રહ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.